બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ડિટેલ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ એટલે.
હાલો,
બોલો, શું પૂછવું છે?
હવે મારે સાહેબ એવું હતું, અમારે સંયુક્ત જમીન છે વડીલો પાર્જિત, જે અમારે પહેલેથી ભાઈ ભાગ પડી ગયેલા છે.
હમ હમ
એટલે રેવન્યુ રેકોર્ડ ઓમ નથી સાહેબ, પણ ભાઈ ભાગ પડેલા છે, કબજા રહિત બધાની જમીન છે.
હમ હમ બરોબર છે. હમ
તે અમારા ભાઈ જે મારી ઉપર ખેતર આવેલું છે, તે અમારો ગાડા માર્ગ ઉત્તરોત્તરનો માર્ગ છે, જેમાં મારું છેલ્લું ખેતર છે.
હમ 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 હમ
ત્યાંથી મારી બાજુમાં શિવરાજગઢનો સર્વે નંબર લાગી જાય છે.
હું કામ એને પણ બીજા ગામનો સર્વે નંબર લાગે છે એમ કયો ને.
અરે સાહેબ ભૂલાઈ ગયું, મગજ જ નથી.
હા, કાંઈ વાંધો નહીં, વધો આગળ.
હા હા, બીજા ગામનો સર્વે નંબર લાગે છે, તેમાં તેને એના મમ્મીના નામે લીધેલી જમીન છે, તો હા ખરીદેલી છે.
હમ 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 ખરીદેલી છે.
તે મારામાંથી મને એવું કહે છે કે સંયુક્ત જમીનમાં મારો હક હોય, મારે ગમે ત્યાં હાલ્યું જવાનું હોય.
ઓકે. હમ હમ હમ
અને એવું લખાણ એ અમારા બાપ દાદાએ કર્યું છે ત્રાણું ની સાલથી, કે બધા ભાઈઓની સહી છે
હમ બરોબર છે.
દસ ના ટેમ્પ ઉપર.
હમ હમ
અને આવી રીતે મને હેરાન કર્યા છે સાહેબ. અને આવી રીતે મારો દાવો કર્યો છે મારી ઉપર સિવિલમાં, જેમાં અમારા
હમ સિવિલમાં ક્યાં કર્યો છે? મામલતદારમાં દાવો કર્યો છે ને?
સિવિલ કોર્ટનું મને એમ કીધું.
ના ભાઈ ના, મામલતદાર કોર્ટમાં દાવો છે, જોયો મેં.
હા હા સાહેબ, મને તો બહુ ખ્યાલ નથી, પણ એ તો નોટિસ.
કાંઈ વાંધો, ઉપાધિ કરો માં. જુઓ, તમારે વકીલ રાખવાની જરૂર નથી.
હા હા હા
સિવિલ કોર્ટ હોય તો વકીલ રાખવો પડે, મામ કોર્ટમાં વકીલ રાખવાની જરૂર નથી.
હમ હા
કૃષિ પંચમાં ક્યાંય પણ જરૂર નથી. મામલતદાર કોર્ટ, પ્રાંત, ડેપ્યુટી કલેક્ટર્સ, કલેક્ટર્સ. તમે ઈચ્છો તો મારા માર્ગદર્શનના આધારે માણસો એસએસઆરડી સુધી લડી આવ્યા છે, એટલે રેવન્યુની હાઈકોર્ટ કહેવાય.
હા હા હા
એટલે વકીલ રાખવાની જરૂર નથી. કોઈ ખોટા દાવા કરે કે આપણે કઈ ખર્ચાવાની જરૂર નથી.
હા હા
તમારે એક જ વસ્તુ કહેવાની, સાહેબ રોજ કામ કરો, એક ગામની સીમમાંથી બીજા ગામની સીમમાં જઈ શકાય એવી કાયદામાં જોગવાઈ હોય તો મને કાંઈ વાંધો નથી કઈ.
હા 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 હા
સમજાણું? તમે તમારી પૈકી સર્વે નંબરમાંથી હાલવાનો અધિકાર હોઈ શકે.
હા
એક ગામની સીમમાંથી બીજા ગામની સીમમાં જવું તો જાહેર માર્ગનો ઉપયોગ કરવો જોઈએ, કોઈના વ્યક્તિગત સર્વે નંબરમાંથી જઈ શકાય નહીં.
હા હા
સમજાણું?
નહીં. હા હા
અને છતાં એવી બીજી તમને કાઉન્સમાં સલાહ આપું કે આપણા સગા ભાઈઓ છે, સગા ભાઈઓ હાલતા હોય ને આપણે જાજી નુકસાની ન હોય ને તો જાતું આવતું કરી દેવાનું, પણ નુકસાની હોય તો અટકાવવાનું.
હા
સમજાઈ ગયું?
સાહેબ, હા સાહેબ, એવું છે એમાં કે જે તે વ્યક્તિ એવા ભાઈ છે ને કે કોઈનું માનતા નથી.
હમ હમ સગો ભાઈ છે ને આખરે તો ભઈલા.
મારી આરે એવું નહીં, મારી આરે વાંધો એવું નથી, અન્ય સાથે આવા દાવા કરે છે સાહેબ.
હે હા, હું શું કઉ છું, આપણને મોટી નુકસાની ન હોય ને તો હલાવવાનું.
હા હમ
એમ તમને એમને સલાહ આપું છું, એવું નથી કેતો કે તમે હલાવી જ લ્યો એમ.
ના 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 એ બરાબર, હું હું માનું જ છું સાહેબ, મેં અવારનવાર સમાધાન કર્યું સાહેબ, પણ હક હક
હા, બસ બસ, તો હવે અટકાવવાનો. બીજું હું હોય, બહુ દાદાગીરી કરે તો. હા
હા બસ હક બતાવે છે મને, અને તોય ઈ મામલતદારે સાહેબ ગયો.
હા હા હા, કાંઈ કાંઈ વાંધો નહીં, ગયો તો ભૂલ થઈ ગઈ, ભાઈ છે આપણો, બીજું હું હોય હવે.
એટલે ટૂંકમાં ના ના એટલે જ ને, એટલે મેં કીધું
પણ કાયદા પ્રમાણે એક ગામથી બીજા ગામની સીમમાં પ્રાઇવેટ સર્વે નંબરનો ઉપયોગ કરી શકાય નહીં, કાયદા પ્રમાણે. હા
હા, એટલે સંયુક્ત નું મને કહેતો હતો ને, એટલે મેં કીધું સાહેબ ની જરાક સલાહ લઉં એમ, એટલે એવું.
હા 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 હા, પણ છતાંય પોલાઇટ રહેવાનું, આપણે હગા ભાઈઓ છીએ એટલે. હા, અને એમથી આપણી આપણી શક્તિ એકબીજા બચાવીને રાખો, કામ આવશે.
હા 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 હા
હા,
હું તો સમજુ જ છું સાહેબ, પણ આવું હક હક જતાવે તો શું કરવું કયો સાહેબ?
હા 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 થોડુંક બરોબર છે, થોડુંક કાયદાકીય રીતે ગયો હોય તો આપણે કહી દેવાનું ત્યાં. હા
પછી કાલ કાલ સાહેબ છોકરાઓને તકલીફ પડે ને, એવું છે ને સાહેબ, એમ કાયમી એના છોકરા એમ હક જમાવે.
હા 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 સાચી વાત છે. કજિયો લઈને કજિયો રાખીને ન જવાય.
હા, એવું એવું છે.
કાંઈ કાંઈ વાંધો નહીં. જો મારા તાલીમ કેમ્પમાં આવું બધું હું શીખવાડું છું, અનુકૂળતા હોય તો આવો. ખબર છે તાલીમ કેમ્પની કે ખબર જ નથી?
ખબર છે, હું તમારા વિડીયો જોઉં છું સાહેબ.
તો ટાઈમ ટાઈમ હોય તો આવજો.
એટલે હમણાં હમણાં આપણો પાંચ છ તારીખ નો છે ને ઓક્ટોબરમાં.
હા હા, એમાં ટાઈમ હોય તો આવો. હા
હા, આવીશ આવીશ સાહેબ. અને હું શું કઉ છું સાહેબ, એક અમારી આ જમીન છે ને સંયુક્ત સાહેબ, એ જમીન અમારે મહેસૂલમાં કેસ હાલે છે.
હમ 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 બીજો કેસ હાલે છે?
હા,
શું બાબતનો હાલે છે?
ઈ શ્રી અમારા દાદા છે ને, પેલું નામ આપણે, ઈ દાદાના નામે છૂટી થયેલી છે અને આ લોકોના પછી નામ ચડી ગયેલા છે.
હમ હમ હમ
એટલે મારે તમને મળવું છે, તમે મને ટાઈમ આપો ને ગમે ત્યારે, તો હું તમને હા, એટલે હું કાગળિયા લઈને આવીશ તમારી પાસે.
હા હા, હું વોટ્સએપમાં ડિટેલ નાખું તમને. હા, મળી જાજો. હા હા, ભલે ભલે. હા,
હા, એટલે તમારા ટાઈમ પ્રમાણે હું મળી જઈશ.
ઓકે ઓકે, આવજો. હા.
હા.